નવદુર્ગાનું પ્રથમ સ્વરૂપ એટલે શૈલપુત્રી. નવરાત્રિના પ્રથમ દિવસે નવદુર્ગાનું શૈલપુત્રી રૂપની પૂજા આરાધના થાય છે. શૈલ એટલે પર્વત અને આ પર્વત પુત્રી એટલે મા દુર્ગાનું પ્રથમ રૂપ શૈલપુત્રી, જે પાર્વતી તેમજ હેમવતી રૂપે પણ પ્રસિદ્ધ છે. માર્કંડ પુરાણમાં આ હિમાલયમાં પુત્રી શૈલપુત્રીનો પ્રથમ સ્થાન અપાયું છે. હિમાલયની જેમ સૌથી ઊંચાઈએ આપણા શરીરમાં આવેલા મનની જ્યોતિ ચંદ્રમાની શીતળતા છે, તેવા આપણા મનમાં સાત્વિક વિચાર આવે અને તે પ્રાપ્ત કરાવી દે તેવી શૈલપુત્રી છે. પર્વતરાજ હિમાલયને ત્યાં પુત્રી રૂપે અવતરિત મા શૈલપુત્રી વૃષભ પર બિરાજિત છે, જેના જમણા હાથમાં ત્રિશૂલ અને ડાબા હાથમાં કમળનું પુષ્પ શોભાયમાન છે. અને આ નવદુર્ગાઓની પ્રથમ નવદુર્ગા છે. વંદે વાંછિતલાભાય ચંદ્રાર્ધકૃતશેખરાય વૃષારૂઢાં શૂલધરાં શૈલપુત્રી યશસ્વિનીમ. પૂર્વજન્મમાં દક્ષ પ્રજાપતિની પુત્રીના રૂપે જન્મ્યા હતા ત્યારે સતી નામ હતું. તેનું લગ્ન શંકરજી સાથે થયેલ. એક વખત દક્ષે મહાન યજ્ઞનું આયોજન કર્યું, પણ તેમાં શંકરજીને આમંત્રણ ન આપ્યું તેમજ યજ્ઞનું ફળભાગ પણ ન આપ્યું. બીજા દેવદેવતાઓને આમંત્રણ આપ્યું તેમજ એને ફળભાગ પણ આપ્યા. સતીને પિતાના ઘેર યજ્ઞમાં જવાની ઈચ્છા થઈ અને પોતાના માતા, પિતા, બહેનોને મળવાની પણ ઈચ્છા થઈ. શંકરજીએ ના પાડવા છતાં સતીજી માન્યા નહીં. અંતે શંકર ભગવાને રજા આપી. સતીજી પિયર ગયા ત્યાં ફક્ત તેમની માતાએ તેમને આદર કર્યો, બાકી પિતા, બહેનો તથા સંબંધીઓએ વ્યંગ વચનો કહ્યા. આ જોઈ સતી દુઃખી થયા. તેમને વધુ દુઃખ તો એટલે થયું કે ત્યાં ચતુર્દિક ભગવાન શંકર માટે પણ બધાને તિરસ્કાર ભાવ હતો. દક્ષરાજે પણ તેમના માટે અપમાનજનક શબ્દો વાપર્યા. શંકરજીની વાત ન માનવા સતીજીને અહીં આવી દુઃખ થયું અને પતિનું અપમાન સહન ન થતાં પોતાના શરીરને યોગાગ્નિમાં ભસ્મ કરી દીધું. વજ્રપાત સમાન આ ઘટના સાંભળી શંકરજી ક્રોધે ભરાયા અને યજ્ઞનો ધ્વંસ કરવા પોતાના ગણોને મોકલ્યા. ગણોએ યજ્ઞનો ધ્વંસ કર્યો એ જ સતીએ બીજા જન્મમાં હિમાલયની પુત્રી રૂપે જન્મ લીધો. તેમને પાર્વતી, હેમવતી પણ કહે છે. ઉપનિષદ કથા પ્રમાણે હેમવતીએ પોતાના સ્વરૂપથી દેવતાઓનો ગર્વ પણ તોડેલ અને બીજા જન્મમાં પણ શંકરજી સાથે તેમના લગ્ન થયા હતા. આસો સુદ એકમના રોજ આ સ્વરૂપની ઉપાસના થાય છે. આ પ્રથમ દિવસની ઉપાસનામાં યોગીઓ પોતાના મનને મૂલાધાર ચક્રમાં સ્થિત કરે છે, જ્યાંથી યોગ સાધનાનો આરંભ થાય છે. યા દેવી સર્વભૂતેષુ શૈલપુત્રી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ચરાચરેશ્વરી ત્વં હિ મહામોહવિનાશિની, ભુક્તિમુક્તિદાયિની શૈલપુત્રીં પ્રણમામ્યહમ. જય શ્રી કૃષ્ણ. નવરાત્રિની બધાને શુભકામનાઓ.